હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આપણે બનાવીશું આજે મેથીના મુઠિયા. એમાં શું શું લઈશું હું તમને બતાવું. એના માટે આપણે સારું એવું લસણ ફોલી લીધું છે, બે મરચાં લીધા છે, કોથમીર અંદર મેં સમારી લીધી છે અને એમાં કયા કયા લોટ જોઈશે હું તમને બતાવું. પહેલાં આપણે મેથી ધોઈને લઈ લઈશું. જો ફ્રેન્ડ, એના માટે પહેલાં આપણે મેથી તો ધોઈ લીધી છે, પણ પહેલાં થોડું લીંબુ લઈશું અને ખાંડની જગ્યાએ ગોળ નાખીશું. અને ગોળ બી ના નાખવો હોય તો તમે ના નાખો તો બી ચાલે, એટલું લીંબુ બી ચાલે, લીંબુ ના નાખો તો બી ચાલે. તમને જેમ અનુકૂળ હોય એ રીતે લેવાનું, પણ મસાલા બધા લેવાના. નોર્મલ ગોળ મેં લીધો છે, બરાબર હું મિક્સ કરી દઈશ. હવે એમાં મેથી નાખી દઈશ ધોયેલી મેથી, કોથમીર બે સમારી લીધું છે મેં. આમાં તમારે લીલું લસણ હોય તો બી લેવાનું, જેટલા તમારી જોડે મસાલા હોય એટલા તમે લઈ શકો છો. અમે લસણ અને મરચું બી ભેગું વાટી લીધું, અધકચરું ખાયણીમાં વાટ્યું છે એટલે એનો ટેસ્ટ સારો આવે. મારા જોડે ગ્રીન ચટણી પડી હતી થોડી, એ મેં લઈ લીધી છે. થોડો નાખીશું અંદર અજમો. હવે કરીશું બધા મસાલા, થોડા નાખીશું અંદર તલ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી હળદર અને 1 ચમચી મરચું. મેં લીધેલો છે થોડો ઘઉંનો લોટ, થોડો લઈશ હું બાજરીનો લોટ, એ જ રીતે થોડો લઈશ મકાઈનો લોટ. મકાઈનો લોટ ઓપ્શન છે, તમારી જોડે ના હોય તો તમે ના લો તો ચાલે. અને થોડો લઈશ હું ચણાનો લોટ. આ ત્રણ લોટ લેવાના, ઘઉંનો, બાજરીનો, ચણાનો અને 1થી 2 ચમચી હોય તો ભેળણ એડ કરવાનું. મારા જોડે 2 ચમચી મેં ભેળણ એડ કર્યું છે. ખાલી મકાઈનો લોટ હોય તો ચોક્કસથી લેવાનો, મસ્ત લાગે અંદર, ના હોય તો ઓપ્શન છે. હવે આમાં આપણે તેલ એડ કરીશું ટેસ્ટ પ્રમાણે કે મોયણ પ્રમાણે, એ બી તમને જેટલું ભાવે એટલું. પછી એમાં લોટ ના બંધાય તો તમે દહીં કે પાણીનો કે ઉપયોગ થોડો કરી શકો. બને ત્યાં સુધી નહીં કરવાનો તો મુઠિયા સારા બનશે. એ જ પાણી, મેથીના પાણીમાં અંદર લીંબુ, ગોળ એ બધું નાખ્યું હોય ને એટલે એમાં જ મુઠિયા વળી જશે. ના વળે તો થોડું થોડું પાણી તમે એડ કરી શકો છો. હું થોડું પાણી લઈશ, માટે મેં લોટ વધારે પડ્યો છે, મેથી થોડી ઓછી છે, પણ મેથીનું પ્રમાણ તમે વધારે કરી શકો છો. થોડું હું ઓઇલ લઈશ. અને ઓઇલનું કાણું પેલું છે ને એ થોડું નાનું છે એટલે બહુ આવતું નથી. આ રીતે આપણે મુઠિયાનો લોટ બાંધી દીધો છે. હવે આપણે પતળા પતળા મુઠિયા મૂકી દઈશું. ટેસ્ટ કરી લેવાનો મીઠાનો, તમને જેવું ભાવતું હોય એવું.
પરફેક્ટ છે બધું. હવે આપણે પાણી મૂકી દીધું છે અને મુઠિયા મૂકી દઈશું. મસ્ત નાના નાના, જેવા તમને ગમે એવા. આ છે આપણા મેથીના મુઠિયા. જો ફ્રેન્ડ, આ રીતે બધા મુઠિયા મૂકી દેવાના. આ છે આપણા દૂધીના મુઠિયા મૂકીને તૈયાર. પછી હું તમને બતાવું બફાઈ જાય એટલે વઘાર કરીને. આ રીતે આપણે ઢક્કણ બંધ કરી અને એને બાફી લઈશું. 10 મિનિટ ફૂલ ગેસ રાખીશું અને 10 મિનિટ પછી ધીમો રાખીશું. હેલો ફ્રેન્ડ્સ, ચડી ગયા કે નહીં આપણે ચેક કરી લઈએ. ગયેલું મસ્તી નહીં. ચડી ગયા છે. હવે આપણે એમને નિકાલ લઈશું અંદરથી અને વઘાર કરીશું. ગરમ છે એટલે. આ છે આપણા મેથીના મુઠિયા, બફાઈને તૈયાર થઈ ગયા છે. ચલો એને વઘાર કરી લઈએ હવે. ચલો, સમારી લીધા છે ને, અને હવે આપણે એનો વઘાર કરી દીધો છે. તો મસ્ત રઈ અને તલ નાખ્યા છે મેં વઘારમાં અને વઘાર મૂકી દીધો છે. મસ્ત થઈ ગયા છે. અને થોડું પાછળથી કાચું તેલ સહેજ જ એક ચમચી. આ છે આપણા મેથીના મુઠિયા. એ હું તમને ડીશમાં કાઢીને બતાવી દઉં.